જો તમે પોતાને ડોન સમજો છો, પોતાને દાદા સમજો છો અથવા તમે માથા ભારે છો, તો એક વસ્તુ ચોક્કસથી યાદ રાખજો કે પોલીસ આગળ તમારું કંઈ નહીં ચાલે. જે દિવસે પોલીસ તમને કાયદાનો પાઠ ભણાવશે તે દિવસે જવાબ આપવો ભારે પડશે. આવું જ કંઈક સુરતમાં બન્યું છે કે જ્યાં એક વેપારી અને તેની માતા પર હુમલો કરવો એક માથાભારે શખ્સને ભારે પડ્યો છે.
સુરતમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત રહેવા પામ્યો છે. કાપોદ્રામાં સત્તર વર્ષીય કિશોરની હત્યાને ચોવીસ કલાકથી વધુ સમય નહોતો થયો ત્યાં વરાછામાં અસામાજિક તત્વો દ્વારા વેપારી પુત્ર અને તેની માતા પર જીવલેણ હુમલાની ઘટના બની હતી. હુમલો કરનાર ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી જેલ હવાલે કરી દીધા છે. સુરતમાં વેપારી પર હુમલો કરનાર હવાલાતમાં. હુમલા કરનારા ત્રણ આરોપીઓની ધરપકડ. વેપારી અને તેની માતા પર કર્યો હતો હુમલો. આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન. વરાછા વિસ્તારમાં આવેલા બરોડા પ્રિસ્ટેજ ખાતે દિવ્યેશભાઈ નામના વેપારીની દુકાન આવેલી છે. દિવ્યેશ અને તેમની માતા પંદર એપ્રિલની રાત્રે દુકાન બંધ કરી ઘરે જવા નીકળ્યા હતા. તે સમયે બાજુમાં દુકાન ધરાવતા હાર્દિક અને તેના બે સાગરીતોએ માતા પુત્ર સાથે પહેલા માથાકૂટ અને બાદમાં મારામારી કરી હતી. વેપારી પર છરીથી જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. તેના આધારે પોલીસે મુખ્ય આરોપી હાર્દિક, ઉદય અને સતીશ નામના ત્રણેય શખ્સને ઝડપી લીધા છે. જ્યાં હુમલો કર્યો હતો ત્યાં લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
तो पुलिस ने तुरंत इस पर एक्शन लिया। हमने तुरंत टीम वहाँ पे भेजी और तीनों ही इन तीनों आरोपियों को हमने पकड़ लिया है। इसके तहत हमने जो बी एन एस की धारा एक सौ नौ, चौहत्तर, तीन सौ बावन, तीन सौ इक्यावन थ्री और चौवन के तहत एफ I R register की है। ગૌરતલબ વાત એવી છે કે આ જો સતીશભાઈ છે, આ રીડા આરોપી છે અને એના ઉપર વીસથી વધુ કેસો રજિસ્ટર્ડ છે.
ધંધાની હરીફાઈમાં વેપારી પર જીવલેણ હુમલો. પોલીસથી પણ ડરતો ન હોવાનું કહી કર્યો હુમલો.
વરાછાના બરોડા પ્રેસ્ટીજ ખાતે ફરિયાદી વેપારીની લેડીઝ પર્સ ગેલેરી નામની દુકાન છે. તેમની બાજુમાં આરોપી હાર્દિકની દુકાન આવેલી છે. દુકાન પર આવતા ગ્રાહકો અને ધંધાની હરીફાઈમાં ફરિયાદી સાથે બોલાચાલી થઈ હતી. પંદર એપ્રિલ દુકાન બંધ કરી વેપારી અને તેની માતા ઘરે જઈ રહ્યા હતા. સીસીટીવીમાં જોવા મળી રહ્યું છે તેમ વેપારી અને તેની માતાને આરોપી અને તેના સાગરીતો મન ફાવે તેમ અપશબ્દો બોલી ધમકી આપે છે. વાત વધુ વણસે નહીં તે માટે અન્ય વેપારી આરોપીઓને અટકાવે છે. એટલી વારમાં હાર્દિક સહિત ત્રણેય આરોપીઓ અચાનક દોડીને આવ્યા, વેપારીને માર મારવા લાગ્યા. ફરિયાદી અને તેની માતાએ તેનો પ્રતિકાર કર્યો તો તેમની પર છરીથી હુમલો કરી દીધો, જેના કારણે વેપારીના માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી. મહિલાને પણ ઈજા થતા બંનેને હોસ્પિટલ લઈ જવાયા હતા. ત્યારબાદ પોલીસ સુધી વાત પહોંચતા સીસીટીવીના આધારે ત્રણેય શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી કરાઈ હતી.
उसमें ग्राहक को बुलाने के लिए चिल्लाते थे कि ग्राहक इधर आ जाए और इधर आ जाए। तो ये जो लेडीज़ पर्स गैलरी के जो दिव्येश हैं, इन्होंने और इनकी माँ ने सामने वाले को बोला कि आप थोड़ा धीरे बोलो। तो ये सामने वाली जो पार्टी है, जो कि हार्दिक भाई है, इन्होंने इनसे झगड़ा किया और कुछ देर के बाद अपने दो लोगों को और बुलाया वहाँ पे, और इन दोनों का नाम है उदय भाई और सतीश भाई। और ये हार्दिक, उदय और सतीश ने मिलके थोड़ी देर जब शॉप बंद करके ये दिव्येश और उनकी माता जब जा रही थी तो इनके ऊपर हमला किया और धारदार चाकू से इनके हमला किया, जान की जान से मारने की कोशिश की और ऐसे वहाँ पे चिल्लाया कि मैं तुमको मार दूंगा, मेरे ऊपर इतने गुनाह रजिस्टर्ड हैं, तब भी मैं तुमको छोड़ूंगा नहीं, तुमने अगर दोबारा झगड़ा किया तुमको जान से मार दूंगा। तो।
માથાભારે આરોપીઓ ધરાવે છે ગુનાહિત ઇતિહાસ. માથાભારે આરોપીઓને વેપારીની શાન ઠેકાણે પાડી કાયદાનું ભાન કરાવ્યું હતું. પોલીસના હાથે ઝડપાયેલા ત્રણેય આરોપીઓની ગુનાહિત હિસ્ટ્રી પણ તપાસી હતી, જેમાં ઝડપાયેલા ત્રણ પૈકીનો એક આરોપી સતીશ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. જેમાં આરોપી સતીશ રીઢો આરોપી છે. તેની વિરુદ્ધ અમરેલી જિલ્લામાં પંદર અને સુરત પોલીસ ચોપડે પાંચ ગુના અગાઉ નોંધાઈ ચૂક્યા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. જે ત્રણેય આરોપીઓને વરાછા પોલીસે ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.